સમાચારમાં સૌપ્રથમ વાત નડિયાદની, તો નડિયાદમાં કાર્યકરો વચ્ચે મારામારીના કેસમાં હવે નવો વળાંક સામે આવ્યો. જામીન મળતા કોંગ્રેસના કાર્યકરો જોડાયા ભાજપમાં. કોંગ્રેસ માલધારી સેલના પ્રમુખે જામીન મળતા જ ભાજપનો ખેસ પહેર્યો. કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ, રાજુ રબારી સામે ગુનો નોંધાયો હતો. મારામારીના એક માસ બાદ પચાસથી વધારે કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. રાજુ રબારીના સમર્થકો આજે ભાજપમાં સામેલ થયા. ભાજપનો ખેસ પહેરતા જ રાજુ રબારીના સૂર પણ બદલાયા. અગિયાર સપ્ટેમ્બરે મનપા કચેરીમાં કાર્યકર્તાઓ વચ્ચે મારામારી થઈ હતી. મનપા કચેરીમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ બાખડ્યા હતા. જામીન પર છુટકારો મળ્યા બાદ તેઓ ભાજપમાં જોડાયા છે. અલગ અલગ દ્રશ્યો અગિયાર સપ્ટેમ્બરના પણ સામે આવ્યા છે અને આજે તેઓ ભાજપમાં જોડાયા તેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જલ્પેશ ફોનલાઈનથી જોડાયા છે. જે જલ્પેશ, કાર્યકરો વચ્ચે મારામારી થઈ ત્યારબાદ નવો જ વળાંક સામે આવે છે, શું સમગ્ર માહિતી?
છે જે ગત અગિયાર સપ્ટેમ્બરના રોજ થઈ હતી, જેમાં ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકરો છે તેમની વચ્ચે મારામારી થઈ હતી ને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ શહેર પ્રમુખ સાથે મનપા કચેરી પહોંચ્યા હતા અને ત્યાં આગળ કોઈ અરજી બાબતમાં જે પૂછતાછ છે તે કરવા પહોંચ્યા હતા અને ત્યાં આગળ જે ભાજપના કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ આવી જતા બંને વચ્ચે માથાકૂટ થઈ હતી અને જે મારામારીનું સ્વરૂપ થયું હતું. મહત્વની બાબત છે કે જેમાં ભાજપ ભાજપના કાર્યકર્તાઓ છે તેમને ફરિયાદ નોંધાવી હતી ટાઉન નડિયાદ ટાઉન પોલીસ મથકમાં, જેમાં હાર્દિક ભટ્ટ શહેર પ્રમુખ અને રાજુ રબારી સામે ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર બાબતને લઈ જે કોર્ટમાં કેસ ચાલતા જે રાજુ રબારી છે તેને જામીન મળ્યા અને જામીન મળતાની સાથે જ રાજુ રબારીનો સૂર બદલાયો. રાજુ રબારી કોંગ્રેસ માલધારી શહેરના પ્રમુખ હતા અને અત્યારે તેમને ભગવો ધારણ કર્યો છે. કહી શકાય કે જે મારામારી થઈ ને મારામારીનું જે નાટકીય સ્વરૂપ હતું તે નાટકીય સ્વરૂપ હવે સામે આવ્યું છે, કારણ કે જે રીતના એમ કેમ પ્રકારે જે રાજુ રબારી છે તે રાજુ રબારી હવે ભાજપમાં જોડાયા છે અને ભગવો ધારણ કર્યો છે. આ એ જ કાર્યકર્તાઓ સામે તેમને ભગવો પહેર્યો જે કાર્યકર્તાઓ સામે તેમને મારામારી થઈ હતી. મારામારીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. સમગ્ર બાબતને લઈ અત્યારે રાજકારણમાં ચોક્કસથી ગરમાવો જોવા મળી રહ્યો છે. જી.
જી જી જલ્પેશ, માહિતી બદલ આભાર.